નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. ગુજરાત પોલીસ ભરતી બાબતે અને દોડ બાબતે ખાસ કરી હમણાં જ આવ્યા છે નવા ન્યૂઝ. ભરતી બોર્ડ દ્વારા અપાયા છે મોટા સમાચાર. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવતું બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ. જે પણ લોકોને જે છે test આપવો છે, મોક test આપવા છે, ઉપરાંતમાં મોડલ પેપર જોઈએ છે, ઉપરાંતમાં મટીરિયલ જોઈએ છે, માત્ર ને માત્ર એમસીક્યુ જોઈએ છે, અગાઉના પેપરના પ્રશ્નો જોઈએ છે, આ બધું તમને એક જ જગ્યાએથી મળી જશે. પ્લે સ્ટોરમાં જઈ ટ્રીક નોલેજ તેમની એપ્લિકેશન ડાઉનલોડ કરો. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દેવો. જો કોઈને ડાયરેક્ટ જોડાવું હોય તો એની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ તો મિત્રો, આજે આપણે જેની વાત કરીએ છીએ એ છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ શારીરિક કસોટી ક્ષમતા બાબતે જે તારીખોમાં ફેરફાર કરવામાં આવેલ છે તે અંગે આજની આપણી માહિતી છે. છેલ્લે જ્યારે વિડીયો આવેલો હતો ત્યારે જે છે આપણે એકસો બોતેર પેજ જે છે એ તમને જે છે માહિતી અપડેટ કરી ચૂક્યા હતા. આજે જે છે એ મેજર ચેન્જ છે, બસો ને છવ્વીસ પેજની આખી પીડીએફ છે, એમાં જોઈ લેવાનો. જો તમારા ટાઈમમાં ફેરફાર થયો હોય અથવા તો તમારી જે ડેટ છે ફરી ચૂકી હોય તો આ પીડીએફ છે તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી ટેલિગ્રામમાં ડાયરેક્ટ સર્ચ કરી શકો છો TRICKY KNOWLEDGE ત્રણ. તો આ હતી માહિતી. તમારા મિત્રો સાથે પણ આ વિડીયો ખાસ શેર કરજો, કારણ કે એમની જો તારીખમાં ફેરફાર થયો હોય અને ઘણા બધા એવા ઉમેદવાર છે કે જેમને ખ્યાલ નથી આવતો, તો તમારો એક પ્રયાસ એમના લોકો માટે જે છે એ એક વરદાન સ્વરૂપ સાબિત થતો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ કોઈના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.